અમેરિકામાં રહેતા લાખો લોકો અને ખાસ કરીને ગુજરાતી પરિવારો માટે એક એવા સમાચાર સામે આવ્યા છે જે તમારી ઊંઘ ઉડાડી દેશે અથવા તો તમારા ખિસ્સામાં ડોલરનો વરસાદ કરી દેશે. શું તમે જાણો છો કે 2026ના નવા વર્ષની પહેલી કિરણ સાથે અમેરિકાના 19 રાજ્યોમાં એક મોટો આર્થિક ભૂકંપ આવવાનો છે? આ કોઈ કુદરતી હોનારત નથી, પણ લાખો કામદારોના નસીબ ચમકાવનારો સરકારી આદેશ છે, જે કરોડો લોકોના પગારના આંકડા બદલી નાખશે. એક બાજુ જંગી પગાર વધારાની ખુશી છે, તો બીજી પડદા પાછળ ચાલી રહેલા શોષણનું એક કડવું સત્ય છે, જે જાણીને તમે હેરાન થઈ જશો. અમેરિકાના ઇતિહાસમાં ક્યારેય ન જોયો હોય તેવો પગાર વધારો હવે હકીકત બનવા જઈ રહ્યો છે. પણ શું આનો લાભ ગેસ સ્ટેશન કે મોટેલમાં કામ કરતા દરેક ગુજરાતીને મળશે ખરો? આ વિડીયો અંત સુધી તમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ આંકડા તમારી જિંદગી બદલી શકે છે. અમેરિકામાં 2026ના વર્ષની શરૂઆત એટલે કે 1 જાન્યુઆરી 2026 જેટલા 19 રાજ્યોમાં મિનિમમ વેજ એટલે કે લઘુત્તમ વેતનમાં ધરખમ વધારો થવા જઈ રહ્યો છે. આ સમાચાર એટલા મોટા છે કારણ કે આનાથી અંદાજે 83 લાખથી પણ વધુ કામદારોને સીધો ફાયદો થવાનો છે અને અમેરિકાની અર્થવ્યવસ્થામાં કુલ 5 અબજ ડોલરનો વધારો જોવા મળશે. આ વધારો મુખ્યત્વે મોંઘવારી એટલે કે ઇન્ફ્લેશનને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે, જ્યારે કેટલાક રાજ્યોમાં તો નવી ચૂંટણીઓ અથવા તો કાયદાકીય ફેરફારોને કારણે આ નિર્ણય લેવાયો છે. જો આપણે વિગતવાર વાત કરીએ તો વોશિંગ્ટન રાજ્ય સમગ્ર અમેરિકામાં $17.2 પ્રતિ કલાક સાથે સૌથી વધુ પગાર આપનારું રાજ્ય બની જશે. તેની પાછળ New York city, long island જેવા વિસ્તારો છે, જ્યાં પગાર $17 સુધી પહોંચી જશે. સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે કેલિફોર્નિયાની કેટલીક જગ્યાઓ પર દર લગભગ $20.25 સુધી પહોંચશે અને વોશિંગ્ટનના ટુકવિલા શહેરમાં તો $21.65 જેટલો અધધ પગાર મળશે, જે આખા અમેરિકામાં સૌથી ઊંચો લોકલ વેજ ગણાશે. મિસોરી અને નેબ્રાસ્કા જેવા રાજ્યોમાં પણ હવે $15થી વધુનો રેટ નક્કી થયો છે, જે કામદારો માટે મોટી રાહત સમાન છે. ન્યૂ જર્સીમાં જે લોકો લાંબા સમયની સાર સંભાળ રાખવાનું કામ કરે છે, એટલે કે લોંગ ટર્મ કેર વર્કર્સ છે, તેમને $18.92 મળશે. જ્યારે ઓહાયો અને વર્જિનિયામાં પણ પગારના દરોમાં ક્રમશઃ વધારો કરવામાં આવ્યો છે.
આ ફેરફાર કોઈ એક પક્ષના રાજ્યોનો નથી, પણ રિપબ્લિકન અને ડેમોક્રેટિક બંને વિચારધારા ધરાવતા રાજ્યોમાં જોવા મળ્યો છે, જે એક સારી નિશાની છે. પરંતુ આ સિક્કાની બીજી બાજુ પણ છે. 2009થી હજુ સુધી ફેડરલ મિનિમમ વેજ માત્ર $7.25 પર અટકેલું છે અને દક્ષિણના 20 જેટલા રાજ્યોમાં હજુ પણ કોઈ વધારો કરવામાં આવ્યો નથી. અહીં જ સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે અમેરિકામાં મોટી સંખ્યામાં વસતા બિન દસ્તાવેજી ઇમિગ્રન્ટ્સ, એટલે કે જેમના પેપર્સ ક્લિયર નથી, તેવા લોકોનું શોષણ વધી રહ્યું છે. આપણા અનેક ગુજરાતી ભાઈ બહેનો જેઓ મોટેલ, સ્ટોર્સ કે ગેસ સ્ટેશનમાં કામ કરે છે, તેમને કાયદેસરના મિનિમમ વેજ કરતાં પણ ઓછો પગાર મળે છે. લીગલ વર્કર્સને તો ઓવરટાઈમ અને રજાઓનો લાભ મળે છે, પણ પેપર્સ વગર રહેતા ગુજરાતીઓને ઘણીવાર કેશમાં ઓછો પગાર આપીને અન્યાય કરવામાં આવે છે. આ પગાર વધારાથી કંપનીઓએ તેમનું આખું સેલેરી સ્ટ્રક્ચર બદલવું પડશે, જેના કારણે માત્ર મિનિમમ વેજ લેનારા જ નહીં, પણ તેનાથી ઉપરના સ્લેબમાં કામ કરતા લોકોને પણ અડકતરો ફાયદો થશે. એવું માનવામાં આવે છે કે આનાથી લોકોની ખરીદ શક્તિ વધશે અને અર્થતંત્રને બૂસ્ટ મળશે, પણ નાના વ્યવસાયો પર આનો આર્થિક બોજ પણ વધશે. છેલ્લે એટલું જ કહેવાનું કે આ વધારાથી કાયદેસરના કામદારોના ઘરમાં તો દિવાળી જેવો માહોલ હશે, પણ અનડોક્યુમેન્ટેડ વર્કર્સ માટે હજુ પણ ન્યાયની લડાઈ ખૂબ લાંબી છે. ગુજરાતી સમાજે હવે વર્ક પરમિટ અને પોતાના લેબર રાઇટ્સ, એટલે કે મજૂરીના અધિકારો પ્રત્યે જાગૃત થવાની જરૂરિયાત છે, જેથી કરીને કોઈ તેમની મહેનતની કમાણી હડપી ન શકે. શું તમે પણ અમેરિકામાં આ મિનિમમ વેજ વધારાની રાહ જોઈ રહ્યા છો? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.